ધારી તાલુકાના રામપુર ગામના ખેડૂતોએ કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાનીની તાત્કાલિક સહાય મેળવવા માટે મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. રામપુર ગામના તમામ ખેડૂતો સરપંચની આગેવાની હેઠળ મામલતદાર કચેરીએ મોટી સંખ્યામાં એકઠા થયા હતા. ખેડૂતોએ આવેદનપત્રમાં સ્પષ્ટ માંગ કરી હતી કે સરકારે ડિજિટલ સર્વે નામનું નાટક બંધ કરવું જોઈએ. તેમની મુખ્ય માંગણી એ છે કે કમોસમી વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું છે તેની સહાયનો જે દરે સરકારે નક્કી કર્યો છે તે મુજબની રકમ કોઈપણ વિલંબ વિના તાત્કાલિક ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવે. આ તકે ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને તેમણે સત્વરે સહાય ચૂકવવાની માંગ સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
હું સરપંચ રામપુર કાળુભાઈ દાદલ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે જે આ અતિવૃષ્ટિને કારણે અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલું છે, એને સરકાર સહાય કરે એ માટે આવેલા છે. અને જે ડિજિટલ સર્વેનું અમે સાંભળ્યું છે, એ ડિજિટલ સર્વે બંધ રાખી અને જે કાંઈ દેવા યોગ્ય હોય એ ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં આપે એવી અમારી વિનંતી છે.
મારું નામ જીતેન્દ્રભાઈ વાલજીભાઈ પોઠિયા, ગામ રામપુર. અમે લોકો આવેદનપત્ર આપવા આવ્યા છે સરપંચશ્રીના આગેવાની હેઠળ. જે ડિજિટલ સર્વે માટે સરકારે જે નક્કી કર્યું છે, તો એ ડિજિટલ સર્વે બંધ રાખી અને જે કાંઈ આપવાનું છે એ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં આપે, કારણ કે ડિજિટલ સર્વે કરવા માટે જે સરકારે નક્કી કર્યું છે તે ઇન્ટરનેટની વ્યવસ્થા ગામડા ધોરણે છે નહીં, અને અત્યારે ખેતરમાં જવાય એવું પણ છે નહીં, કારણ કે કાદવ કીચડ બહુ બધું થઈ ગયું છે. એટલે જલ્દીથી જલ્દી સહાય આપે તો આગળ સહાય આપે, અને જે ખેડૂતને શિયાળુ પાક માટે જે જરૂર પડે તો એ પૈસા એમાં એને કામમાં આવે.
અને
એટલે એવી માગણી સાથે અમે ધારી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા.
કરશનભાઈ રેબડિયા મારું નામ છે, રામપુરથી આવું છું. આજે મામલતદારશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારા ગામની અંદર અતિવૃષ્ટિ થઈ છે તો ડિજિટલ જે સર્વે કરવાનું સરકારે નક્કી કર્યું છે એને અમે માન્યતા કરતા નથી, કારણ કે ડિજિટલથી કાંઈ નુકસાનીનો માપ આવે એમ નથી અને માપ જ અઢળક થયેલો છે, બરાબર. અને સર્વે કરવામાં અઢળક થયું, જે કાંઈ સરકારની નીતિ હોય એ પ્રમાણે સરકાર આપી દે ખાતામાં, સરકાર ખેડૂતના ખાતામાં, તો કાંઈ વાંધો નથી, કારણ કે સર્વેનો માપ જ નથી. કોઈને પાક આવ્યો છે તો કોઈને પાક લેવાનો બાકી છે, કોઈને વાવેતર છે, કપાસ ઉગી ગયા છે, આઠ દિવસ સતત વરસાદ વરસાદ વરસે છે, બરોબર. તો કોઈને કાંઈ લેવા દેવા ખેતરમાં છે જ નહીં, કોઈને લેવાનું છે અને દાણા પડ્યા તો દાણા ઉગી ગયા છે, કોઈ પ્રકારની લણણી કે લેવાય એમ છે નહીં. એટલે સરકારે કોઈ પણ સર્વેનું નાટક કર્યા વગર આ ખેડૂતના ખાતામાં સીધા આપવાના હોય એ નીતિસર આપી દેવા વિનંતી. એ માટે અમે ગ્રામજનો સરપંચ વતી બધા ગામના લઈ અને ગામની સહી કરીને આવ્યા છીએ અને ગામના લોકોનું બધાને એ જ કહેવાનું છે કે સર્વે અમારે કરવો નથી, જે કંઈ અમને આપવું હોય એ અમારા ખાતામાં નાખી દે તો જ ભેગું થાય એમ છે, કારણ કે નકર કારણ કે સર્વે થાય એમ જ નથી. ડિજિટલમાં અડધા ખેડૂત ખબર પડતી નથી, કારણ કે નેટના ધાંધ્યા છે, બરાબર છે. આ રીતનું છે. એટલે જે કાંઈ સરકાર સુધી પહોંચાડે મામલતદાર શ્રી એ કે ખેડૂતના ખાતામાં આપી દે પાક ધિરાણમાં ગમે એ રીતે આપે, આ એવી માગણી અમારે ખેડૂતોની છે.
એવી અમારી મુખ્ય માગણી છે.